સવારમાં કરી દીધો બ્લોગ ચાલુ અને આજે જવાનું છે આપણે અમરેલી. તો બન્યા રહેજો બ્લોગમાં, કેમ કે આજે જન્મ તારીખનો દાખલાની એક આપણે નામ ટ્રાન્સફર કરાવવાનું છે અને એક જન્મ તારીખનો દાખલો કઢાવવાનો છે, ગાડીની એનઓસી લેવાની છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. ધારી પણ તમને દેખાડીશ અને અમરેલી કેવું છે એ પણ બતાવીશ. તો તમારું બધાનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મારી ચેનલ છે નરસિંહ વાઘેલા વિલોગ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો ફાઇનલી આપણે ભાઈ ધારી અત્યારે આંબી ગયા છીએ, હવે અમરેલી જઈએ છીએ અહીંથી. તો ધારીનો નજારો જોવો છે તો જોઈએ, તમને પણ બતાવે છે. અને મોડું થઈ ગયું છે, અત્યારે વાગી ગયા છે દસ થી સાડા દસ. અને મંગળવારીનો તમને નજારો બતાવીએ, ધારીનો મંગળવારી ભરાય છે. તો અત્યારે જાય છે એનો નજારો ચાર વાગે છે, બતાવે છે એ. આ મંગળવારીનો નજારો, આ મંગળવારી ભરાય છે અહીં. આ બધે તમે જોઈ શકો. હજી તમારે લેવી વસ્તુ અહીં મંગળવારી મળી જાય ને દરરોજ મંગળવારી ભરાય છે. તો જે આપણા ડેમ ગળધરા જાય છે એ આ ડેમ છે શેત્રુંજી નદીનો. ધારીમાં શેત્રુંજી નદી જે છે ને આ ડેમ છે ગળધરામાં ભેગી થાય છે. સરકારી દવાખાનું છે. હા, વચલો બસ સ્ટેન્ડ છે આપણે. ત્યાંથી ચલાળા, અમરેલી, કુંડલા વચલા બસ સ્ટેન્ડ જવાય. ખોડિયા દુકાન. વાહ, ઘરનો રાજા. તો ભાઈ આ અમારું ધારી છે રંગીલું.
પાંચ કિલો નો આપણે.
તો ફાઇનલી ભાઈ આપણે પેટ્રોલ નાખી અને નીકળી ગયા છીએ અહીંથી ધારી. અમરેલી રોડમાં તો ચડી ગયા છીએ હજુ. ધારી પૂરું નથી થયું ભાઈ. એટલે આપણી ગાડી શોરૂમ ને જવા દેવાની છે, તો બદલાવાનું છે.
મેલડી માના મંદિર અહીંયા આપણે જ્યાં મેલડી માનું મંદિર આવેલું છે એના પણ તમને દર્શન કરાવી આજે. ઝાપાવાળી મેલડી, તમે ઝાપાવાળી મેલડી માના દર્શન કરી શકો છો ભાઈ. અને આવો એટલે આવો. હાલે તો ભાઈ જે પણ આવો ધારી છે, ઝાપાવાળી મેલડી માનું મંદિર આવેલું છે, અને આવો તો અહીંયા દર્શન કરવા આવી જાઓ, તમને પણ મજા આવશે. ત્યાં આપણે ધારી પૂરું થાય છે. એટલે મેલડીમાં તમે દર્શન કરી શકો છો ભાઈ. ફાઇનલી આપણે આવી ગયા છે બજાજમાં અને અત્યારે ગાડીનું આગળ ઓઇલ બદલાવાનું છે. આ બજાજ છે, અહીંથી આપણે આ ગાડી લીધી હતી હરિઓમ સર્વિસ. ના ધારીનો ફાઇનલી અહીંયા આપણું ધારી અહીંયા પૂરું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ચલાલા અને બનીએ રહેજો બ્લોકમાં. આ તમે જોઈ શકો છો ચલાલા ગામમાં આવી ગયા છીએ. ચલાલાનો પેલો ગેટ છે. તો વાર લાગશે આપણે. ગાયત્રી વિદ્યાલય નવું ભાઈ. આ ચલાલા બસ સ્ટેન્ડ છે, ડેપો. આ કુંડલા રોડ વી ગયો, આ અમરેલી રોડ છે.
મોટા મને સ્વાગત કરે છે. આધાર કાર્ડ, આધાર કાર્ડ બનાવવા જાવ. અહીંયા ધીમે રાખજે. તો અહીંયા તમને એક નજારો બતાવી ભાઈ, બહુ મસ્ત છે. કેમ કે આ નજારો ખેડૂત મિત્રોનો છે એટલે કાંઈ ઘટે નહીં. ધીમે રાખ. તો આ તમને બધા નજારો બતાવીએ અમે, તમને પણ મજા આવે છે. હા, તો કઈ ઘટે નહીં એવો છે. વાહ, આ જૂનો ઇતિહાસ છે ભાઈ. કેમ કે આ પેલાના ગઈઢિયા આવી રીતે આ બધા ગાડા, ગાવો, માલધારી, બધો ઇતિહાસ છે ભાઈ. આઈ લવ દેવરાજીયા. લઈ લઈ હાલ. દેવરાજીયા ગામનો નજારો બહુ મસ્ત છે ભાઈ. તો આ દેવરાજીયા બસ સ્ટેન્ડ, સ્વામિનારાયણની મૂર્તિ, વિવેકાનંદની છે ભાઈ, સોરી, આ સ્વામિનારાયણની મૂર્તિ છે. પછી વેકરિયા. તો હવે આપણે બંને અમે અમરેલી આવીશું તો અમરેલી નજારો છે જોયા લાયક તો છે. એના.